આજે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે દાંતીવાડા તાલુકો યોગમય બન્યો હતો. પાંથાવાડા, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને જયગોલ સહિત અનેક સ્થળોએ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી યોગને વૈશ્વિક સ્તરે મળેલી ઓળખ બાદ આજે ભારતના ખૂણે ખૂણેથી લઈને અમેરિકા સુધી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દાંતીવાડા તાલુકો પણ ઉત્સાહભેર જોડાયો હતો. દાંતીવાડા તાલુકામાં આવેલા પાંથાવાડા, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને જયગોલ ખાતે આયોજિત યોગ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. શાળાના બાળકોથી લઈને રાજકીય આગેવાનો સુધી સૌએ યોગાસનો કરીને સ્વસ્થ જીવનશૈલીનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે યોગના મહત્વ અને તેનાથી થતા સ્વાસ્થ્ય લાભો વિશે પણ જાણકારી આપવામાં આવી હતી.
આજે 21 જૂન વિશ્વ યોગ દિવસ તરીકે આખી દુનિયા ઉજવી રહી છે, ત્યારે આપણને ગૌરવ થાય કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિશ્વને ભારતીય સંસ્કૃતિની આ એક ઉમદા ભેટ આપી છે અને વિશ્વએ સહર્ષ સ્વીકારી છે. આપણું માણસનું મન, તન અને આત્મા ત્રણેયની એકતા હોય તો બધું જ સિદ્ધ થઈ શકે. શરીરનું આરોગ્ય હોય તો બધું સિદ્ધ થઈ શકે અને એના માટે જીવનમાં યોગ અને કસરતોનું ખૂબ મહત્ત્વ છે. એ આપણી ભારતીય સંસ્કૃતિની દેન, જે ઋષિમુનિઓની દેન છે, વિશ્વએ આ વાત સ્વીકારી છે અને ભારતનો તો મંત્ર જ છે વિશ્વ કલ્યાણનો, અને વિશ્વ કલ્યાણની આ વાત આખા વિશ્વએ સ્વીકારી છે ત્યારે ભારતીય સંસ્કૃતિ માટે, નરેન્દ્રભાઈ મોદી માટે આપણને ગર્વ થાય છે. અને આપણું એક એક બાળક આપણી સંસ્કૃતિને અનુરૂપ પોતાનું જીવન બનાવે, જીવનમાં યોગનો એક મહત્ત્વનો રોલ છે એને અદા કરે અને આપણા બાળકો યોગ અને ધ્યાનથી વધારે પરિચિત થાય. એટલે આ પ્રતિકાત્મક 21 જૂનના દિવસને યોગ તરીકે ઉજવી અને દરેક બાળકો, વડીલો પોતાના જીવનમાં યોગને એક આનંદમય અવસર ગણી અને રોજે રોજ એની સાધના કરે એ ખૂબ જરૂરી છે.
મહામંત્રી, ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળ, ગાંધીનગર. 21 જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તેનું ખૂબ જ મહત્ત્વ છે. तन भी सुंदर, मन भी सुंदर, सुंदर रहे शरीर, लेकिन जीवन में योग होए जरूर। ये साधना के साथ मोदी जी ने जो मंत्र दिया है विश्व को, ये एक बहुत बड़ी साधना है। માટે કહેવાય છે કે સમગ્ર વિશ્વએ જ્યારે આ વાતને સ્વીકારી છે ત્યારે યોગ દિવસ તરીકે ઉજવાતા તમામ દેશો આમાં જોડાયા છે અને એથી શરીર પણ સુંદર રહે છે, મન બી સુંદર રહે છે અને તન બી સુંદર રહે છે. અને જો જીવનમાં યોગ હશે તો જ સારી રીતે આપણે જીવી શકીશું. એક આ મહામંત્રથી સમગ્ર વિશ્વ કુટુંબકમની જે ભાવના પેદા થશે એ પેદા થવાની છે. અને આ યોગ મંત્રથી ભારત 2047માં જ્યારે ખૂબ ઉજ્જવળ બનવાનું છે અને મોદીજીએ જ્યારે આ સંકલ્પ કર્યો છે એમાં પણ યોગનું ખૂબ મહત્ત્વ છે. માટે યોગ દ્વારા સમગ્ર વિશ્વ સ્વસ્થ રહે, મસ્ત રહે અને દવાઓથી દૂર રહે એના માટેનો યોગ મંત્ર આપણા યોગ ગુરુ એમ કહેવાય તો અને દેશના વડાપ્રધાન અને જ્યારે લોકચાહના મેળવી છે સમગ્ર વિશ્વમાં એવા નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર વિશ્વને ભેટ આપી છે. માટે યોગ ખૂબ જરૂરી છે અને યોગ સૌએ કરવા જોઈએ.